હિંદુઓ ઉપર થયેલા હુમલાને લઈને રાધનપુર હાઇવે ચાર રસ્તા ચક્કા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઇવે ચાર રસ્તા ઉપર આવેલ રામલા ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું બાંગ્લાદેશમાં હિન્દુ મંદિરો ઉપર થયેલા હુમલા તથા હિંદુઓ ઉપર થયેલા હુમલા અને હિન્દુ સંસ્કૃતિને નાશ કરવામાં બાંગ્લાદેશના અમુક તત્વો ભાગ ભજવી રહ્યા છે જેના વિરોધમાં રાધનપુર શહેરમાં હિન્દુ ધર્મના લોકોએ ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો બાંગ્લાદેશમાં હિન્દુઓની કપરી અને વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે આવા સમયે ભારતના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓને સમર્થન કરી રહ્યા છે જેના ભાગરૂપે રાધનપુર ચાર રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બાંગ્લાદેશમાં વસતા હિંદુઓને ન્યાય મળે તેની માંગ કરી હતી અહેવાલ અનિલ રામાનું જ લોકાર્પણ હાઈવે ચાર રસ્તા ઉપર આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે હુલ્લડો તોફાનોમાં હિન્દુ આસ્થાઓ ઉપર હિન્દુ મા બહેનો ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયું ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે હિન્દુઓની કટલે આમ થઈ ગઈ છે આશરે ત્રણસો ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા આંકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે વિરોધ કર્યો છે ભારતની સરકાર નરેન્દ્ર મોદી શ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે પરંતુ એ દેશના કેટલાક છુપા ગદ્દારો કે જે આનો વિરોધ કરવો છે એનો વિરોધ નથી કરતા ગાજાની અંદર ફિલિસ્ટીન સમર્થન કરે છે ત્યારે હિન્દુઓમાં હિન્દુઓનું જયારે કટલી આમ થઈ ગયેલી છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે ત્યારે આપણે હિન્દુઓએ બધા એક થવું પડશે જાગવું પડશે એ જનજાગૃતિ હિન્દુઓની જાગૃતિ માટે આ અભિયાન કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારે જો આ આંદોલન નહીં થાય અને હિન્દુઓ જાગૃત નહીં થાય તો આવી જ પરિસ્થિતિ ભારતની અંદર હિન્દુઓની થવાની છે એટલે હિન્દુઓએ જાગૃત પડશે અને એ જનજાગૃતિ માટે આ એક આપણો પ્રદર્શન છે આ દેખાવ છે અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ અહીંયા ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો બધાએ શાંતિપૂર્વક આ ચક્કાજામને આપણે સફળ બનાવ્યું એ બદલ સમગ્ર રાધનપુરના હિન્દુઓનો ખૂબ ખૂબ આભાર બધા આ રીતે હિન્દુ બંધુઓ જાગૃત રહીશું આ સમગ્ર કાર્યક્રમના અંતે ઉપલેટાના વિવિધ વિદ્યાર્થીઓ નેશનલ અને સ્ટેટ લેવલે મેડલ મેળવેલ તમામ બાળકો યુવાનોને શિલ્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા 15 મીટર ઓગસ્ટના ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમને ખૂબ જ શાનદાર બનાવવામાં આવ્યો હતો જોરદાર સુખદ સંદેશો આપ્યો છે કે હિન્દુ હવે આ કોઈ પણ પ્રકાર નહીં આવી કોઈ પણ પ્રકારની મુશ્કેલી અથવા તો એમાં થતા અત્યાચાર કોઈ સહન કરશે નહીં અને આવનારા સમયમાં આ પ્રકારે એકજૂટ થઈને સમગ્ર હિન્દુ સમાજ એનો મુકલ્પ કરશે દુનિયાના કોઈ પણ દેશની અંદર હિન્દુ પર જો કોઈ પણ પ્રકારનો અત્યાચાર થયો તો એનો જવાબ આપવામાં આવશે અને સંગઠિત હિન્દુ સમાજ દ્વારા આગામી સમયની અંદર સમગ્ર ભારત વર્ષ સમગ્ર વિશ્વની હિન્દુ એકતા દર્શન કરવામાં આવશે એ પ્રકારનો એક જોરદાર કાર્યક્રમ આજે રાધનપુર સાહેબ સર્વે હિન્દુ સમાજના યુવા શક્તિ વડીલ શક્તિ માર્ગદર્શન દ્વારા અહેવાલ વિપુલ ધામે ચા લોકાર્પણ